હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત પોણા બાર વાગ્યાની થાય છે. હા, પોણા બાર વાગ્યાની થાય છે અને આ પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં અત્યારે હું બનાવી રહી છું રોટલી. તમે જો, પરસેવાથી રેપ જેપ થઈ ગયું, પરસેવો માથેથી પગે ઉતરે મારો. તો એ પિસ્તાલીસ ડિગ્રી અત્યારે તાપમાન છે, તો એ એટલા તાપમાનમાં પણ જુઓ, રસોડામાં સાડા નવનું રસોડું ચાલુ કરે ને તો બાર એક પણ થઈ જાય અમને બધી રસોઈ પૂરી કમ્પ્લીટ કરતા, બરોબર? તો આટલા તાપમાનમાં પણ રસોઈ તો બનાવવી પડે. માણસો એમ કહે કે રસોડાવાળાને શું છે, રસોઈ બનાવવાની તો આ ફટનાકી બની જાય, પણ આટલા તાપમાનમાં પણ એ રસોઈ કેમ બને ને એ તો એમને જ ખબર હોય, બરોબર? તો અત્યારે દાળ ભાત શાક ને એમ બની ગયું છે અને રોટલી બનવાનું ચાલુ છે. અને આ અમારા રૂમમાં ક્યાંય બારી નથી, ક્યાંય નહીં પંખો નહીં, ક્યાંય એટલે કાંઈ કોઈ વસ્તુ નથી આ રસોડામાં. અને ગેસ આમ ઊભું રહેવાનું કન્ટિન્યુ, વિચાર કરો તમે. તો આ એક દિવસનું નથી, જે દુની ગરમી પડે છે ને એ દુની આવી હાલત છે. આ બધા કપડાં એ પલળી જાય પરસેવાથી. રસોડામાંથી બહાર નીકળે તો એમ લાગે કે નાઈ લીધું છે આપણે રસોડામાં રસોડામાં એવું લાગે. અત્યારે તો તમારી આ કેવી ગરમી છે, બરોબર? એ કોમેન્ટમાં જરૂરથી લખજો કે અમારી આટલું તાપમાન છે ગરમીનું. કેમ કે અત્યારે તો બધે જ એટલું તાપમાન છે ગરમીનું. અને મારા જેવી હાલત બધા બહેનોને થતી જ હોય છે, રસો રસોડામાં કામ કરતા હોય, રસોઈ બનાવતા હોય. પણ અમારે થોડીક વધારે રસોઈ હોય એટલે વાર લાગે, રોટલી વધારે હોય, દાળ ભાત શાક ને એવું બધું વધારે હોય એટલે ને એ દિવસે વાંધો પડી જાય. આમ રાત્રે વાંધો ન આવે, પણ આ દિવસે કેમ કે સવારથી નવ દસ વાગ્યાથી તડકો ચાલુ જ થઈ જાય, કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહીએ છે સાંજે પાંચ છ વાગે ત્યાં જ ત્યાં સુધી, બરોબર? તો ચાલો ફટાફટ આપણે રસોઈ બનાવી દઈએ. તો અત્યારે હવે આપણું જમવાનું બની ગયું છે. તો આજે તો આપણે દાળ બનાવી છે સરસ મજાની, તો રોજની હોય જ અમારે તો. અને આમાં છે ભાત અને આ છે દૂધી ચણા દાળનું શાક, કેમ કે ગરમીમાં તો શેનું શાક આપવાનું હે. અને આ મોરું છે, આ મોરી દાળ છે, રોટલી અને સલાડ. અને આ બાકીની ટિફિનો ભરવાની છે. આમાં ભરાશે પંદર છોકરાઓ માટે, ત્રણ ડબ્બા છે. આમાં શાક, દાળ અને ભાત, બરોબર? આમાં મોરું જાય આ એક છોકરા માટે અને આ ત્રણ બાકીના ઘરે જમી લઈએ. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે છે ને એક નવો ધંધો શરૂ કર્યો છે, કેરી વેચવાનો પણ કામ કરીએ આપણે. તો રાજકોટમાં જે કોઈ રહેતા હોય એમને કેરી લેવી હોય તો અમારા ઘરે હવે અવેલેબલ છે, બરોબર? બારસો પચાસની દસ કિલો. તો ચાલો હું તમને બતાવું. આમાંથી ચાર બોક્સ તો વેચાઈ ગયા છે. તમને હું બતાવું ક્યાંની કેરી આવેલી છે, જુનાગઢ. આ જોઈ શકો છો. તો આ તલાળાની જુનાગઢની કેસર કેરી છે. તો તમને માલ એક નંબર મળશે. આ તમે જોઈ શકો છો. આ પચીસ બોક્સ મંગાવ્યા હતા, એમાંથી ચાર બોક્સ તો વેચાઈ ગયા છે. કાલે કાલે સવારે આવી હતી પાંચ વાગે. તો બધા જ બોક્સમાં એવું નથી કે આ તમને બતાવવા હાટું થઈને, આ બોક્સમાં પણ બતાવું હું. બધા જ બોક્સમાં તમને સરસ માલ મળી જશે. તો જે કોઈ રાજકોટમાં રહેતા હોય ને કેરી લેવી હોય તો ઘરેથી લઈ જાઓ, બરાબર? અહીંયા અહીંયા આવો. આ જુઓ, આમાં પણ એમ જ છે. તો બે બે ત્રણ દીમાં તો પાકી જશે કેરી. આ પીળી પીળી થવા માંડી છે, કોઈ દવા વગર સરસ મજાની તમને એકદમ સરસ સ્વાદ આવશે, એક નંબર સ્વાદ મળશે તમને. તો જેને કોઈને લેવી હોય તો તમે લઈ શકો છો. તો અમે ટિફિન સાથે સાથે કેરી પણ વેચીએ, બરાબર? તો જેને કોઈને લેવી હોય એ જરૂરથી કોન્ટેક્ટ કરજો અને કેરી કેવી છે એ કોમેન્ટમાં જરૂરથી લખજો, બરાબર? તો ચાલો હવે રસોઈની તૈયારી કરીએ, કેમ કે આ તો જ્યારે કોઈ લેવા આવે ત્યારે જ કામ હોય, બાકી આપણે ટિફિન તો બનાવવું જ પડે ને. એટલે આને બાંધીને મૂકી દઈએ અને હવે ટિફિનની તૈયારી કરી દઈએ સાંજના. તો આને આપણે ચાદર વડે ઢાંકી દઈશું. અને આ અમારે આ વર્ષના આખા વર્ષના ઘઉં પણ આવી ગયા છે. તો આ નવા ઘઉં આવી ગયા છે સાડા પંદર હજારના. આ તમે જોઈ શકો છો. આ વખતે થોડાક મોડા લેવાના ઘઉં પણ આ અને અહીંયા નીચે પાટિયા નીચે પાટિયા રાખી અને કોથળીઓ ઢાંકી અને રાખી દીધા છે. તો આખા વર્ષના મારે ઘઉં પણ આવી ગયા છે. એટલે ઘઉં તો આપણે વેચતા નથી, જસ્ટ ટિફિન માટે છે. વળી તમને એમ કે ઘઉં એ વેચે છે, ઘઉં નથી, આપણે કેરી એકલા જ વેચીએ. તો જરૂરથી કોન્ટેક્ટ કરજો, બરાબર? તો ચાલો હવે આને ઢાંકી દઈશું અને ટિફિનની તૈયારી કરીશું. તો હવે આપણે સાંજનું જમવાનું પણ બની ગયું છે, ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, ભરવાનું એક જ બાકી છે. તો આજે આપણે ટિફિનમાં બનાવ્યું છે સરસ મજાની તપેલામાં દાળ ઢોકળી બનાવી છે, બતાવું તમને. તો આ તમે જોઈ શકો છો, આપણે સરસ મજાની દાળ ઢોકળી બનાવી છે. આમાં કોથમીર નાખવાની બાકી છે ને આ કઢી ને આ ખીચડી, કઢી ખીચડી પણ બનાવી છે, દાળ ઢોકળી પણ બનાવી છે.
તો ચાલો ટિફિન ભરી દઈએ, કેમ કે સાડા સાત વાગી ગયા છે.